કાર્ડ વાપરો છો અને તમારે કસ્ટમર કેરમાં કોલ કરવો છે તો ડાયરેક્ટ એક જ નંબર, કોઈ વચ્ચે આંકડા દબાવવાના છે નહીં. તો એના માટે તમે વિડીયો આખો ધ્યાનથી જુઓ, પછી તમને ક્યારેય આ લાઈફ ટાઈમ ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? તો એવી માહિતી આપણે સરસ મજાની આજે લઈને આવ્યા છો. તો વિડીયો બહુ સરસ બનવાનો છે અને હું તમને લાઈવ ડેમો કરીને સીધી કસ્ટમર કેર સાથે વાત કરીને આજે બતાવવાનો છું મારા ફોનમાં, બરોબર? તો તમામ માહિતી સાથે વિડીયો તમે શાંતિથી જુઓ અને તમારા મિત્ર ગ્રુપને પણ શેર કરો અને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલ. તો હું તમને આજે જીઓ કસ્ટમર કેર સાથે લાઈવ ડેમો કોલ કરીને બતાવવાનો છું, બરોબર? એક વખત Jio તો તમારે ક્યારેય પ્રોબ્લેમ થશે નહીં, બરોબર?
0 0 0.
હું તો ડિસ્પ્લેમાં આ નંબર મૂકી શકીશ ને, તો એના માટેનો નંબર છે જોઈ લો, મારી ફોનની ડિસ્પ્લેમાં છે. હું તમને ડાયરેક્ટ કોલ કરીને બતાવું છું, તો શાંતિથી વિડીયો સ્કીપ નહીં કરો અને એકદાણ વિડીયો જોશો એટલે તમને વ્યવસ્થિત સમજાઈ જશે. તો હું હવે કોલ કરું છું, બરોબર? અને લાઉડ સ્પીકરે ઓન કરી દઉં છું એટલે તમને ઇઝી રહે.
Welcome to Jio. Gujarati માટે 1 દબાવો.
આ નંબર છે, બરોબર? ગુજરાતી માટે તમારે ખાલી એક દબ્બી દેવાનું છે.
હિન્દી में चालू रखने के लिए
ગુજરાતી માટે એક દબ્બી અને પછી વચ્ચે તમારે કેસેટ વાગશે, બરોબર?
તમારા Jio કનેક્શનનું સ્ટેટસ જાણવા 1 દબાવો.
એની એ કેસેટ તમારે વાગવા દેવાની છે, વચ્ચે કોઈ વસ્તુ તમારે બોલવાનું છે નહીં.
પૂછપરછ માટે 2 દબાવો.
કેસેટ પૂરી થાય એટલે ઓટોમેટિક તમે સીધી જ કસ્ટમર કેર સાથે, જે એનો અધિકારી છે એની સાથે સીધી વાત કરી શકશો.
અમે આપના જવાબની પ્રતીક્ષા છે.
એકદમ સિમ્પલ, વચ્ચેનો કોઈ તમારે કોઈ આંકડા દબાવવાના નથી, 2 દબાવો, 3 દબાવો, બરોબર?
કૃપયા આપનો દર્જ કરો. તમારા Jio કનેક્શનનું સ્ટેટસ જાણવા 1 દબાવો.
એક વખત વિડીયો જોઈ લેશો એટલે શાંતિથી તમને બધી વસ્તુ સમજાઈ જશે.
Jio ઓફર સંબંધિત પૂછપરછ માટે
આ લાઈવ ડેમો આપણો ચાલુ છે, હું તમને સીધી વાત કરીને બતાવું, બરોબર?
આપના દ્વારા અધિકતમ પ્રયાસ કરી લેવામાં આવ્યા છે.
સીધી અધિકતમ પ્રયાસ થઈ ગયા. 1 મિનિટનો ટાઈમ લાગશે તમારી પાસે.
જીઓને કોલ કરવા માટે ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.
1 મિનિટમાં તમે ડાયરેક્ટ કસ્ટમર કેર સાથે વાત કરીને
કૃપયા પ્રતીક્ષા કરો. જલ્દી જ અમારા એડવાઇઝર આપની સહાયતામાં ઉપલબ્ધ થશે.
જોયું, સીધું એડવાઇઝર સાથે સીધી વાત કરો. Live demo. Hello,
Good morning. Jio Customer care से दीपक बात कर रहा हूँ, बताइए मैं क्या मदद कर सकता हूँ आपकी?
નમસ્કાર sir. ओ मैडम, ओ हेलो सर,
हाँ जी, दीपक बात कर रहा हूँ।
ओ मुझे मेरा जो प्लान कब पूरा होने वाला है वो चेक करना है।
सिंपल प्रोसेस है, आपको यहाँ पे कॉल करने की आवश्यकता भी नहीं है, मैं जरूर मदद करूंगा।
ठीक है,
देखिए, ये डिटेल्स उपलब्ध है आपकी माई Jio ऐप में, ठीक है।
ओके सर, ठीक है, thank you.
अगर आप चाहते हैं तो मैं गाइड करूँ, स्टेप बताऊँ चेक करने में सिंपल।